પાલનપુર તાલુકાના ગણેશપુરા સોસાયટીના લોકોમાં રોષ જોવા મળ્યો. પાલનપુરના ગણેશપુરા વિસ્તારમાં આવેલી સત્યમ સોસાયટીમાં છેલ્લા 25 દિવસથી જ્યારે પ્રથમ વરસાદ પડ્યો ત્યારથી ગટરમાંથી ગંદુ પાણી સોસાયટીમાં ઉભરાય છે. સોસાયટીમાં રહેતા તમામ રહીશોને જવાનો મુખ્ય માર્ગ એક જ હોય, ત્યાંથી આવવા જવામાં તકલીફ પડી રહી છે તથા ચાલુ વરસાદે આ ગટરના ગંદા પાણી અમારા દરેક ચેમ્બર મૂકેલા છે એમાંથી બહાર આવે છે અને ઘરમાં પણ આવે છે. નગરપાલિકાના અમારા વિસ્તારના કોર્પોરેટરને કેટલીય વાર કોલ કર્યા પણ કોઈ કોલ ઉપાડાતા નથી અને અગાઉ પણ અમારી સોસાયટીમાં પ્રશ્ન બનેલ છે અને ભારે નુકસાન ભોગવવું પડે છે. કરોડોના ખર્ચે બનાવેલી આ ભૂગર્ભ લાઇન કંઈ જ કામની નથી, તો વિચાર કરું કે આ કામમાં કેટલો ભ્રષ્ટાચાર થયો હશે. વરસાદના કારણે સોસાયટીના લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. લોકોને અવરજવર કરવામાં મુશ્કેલી ભોગવવી પડી રહી છે. ચોમાસાના સમયમાં તો ખરાબ રસ્તા હોવાના કારણે ચારે બાજુ વરસાદી પાણી ભરાઈ જાય, જે કારણે અહીંની બાળકોને અભ્યાસ કરવા મૂકવા પણ મુશ્કેલ પડી રહ્યા છે. સોસાયટીના લોકોએ અનેકો વાર લેખિત રજૂઆત કરી છતાં પણ આ વિસ્તારના લોકોની માંગ પૂર્ણ કરવામાં આવી નથી, જે કારણે આજે ગણેશપુરા સોસાયટીના તમામ લોકોમાં રોષ જોવા મળ્યો હતો. જ્યાં વર્ષોથી ચાલતી આવતી સમસ્યાને લઈ રજૂઆત કરી અને જો આગામી સમયમાં આ વિસ્તારને કામ નહીં કરવામાં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરીશું તેવું સોસાયટીના લોકો જણાવી રહ્યા હતા.